નસવાડીમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસંગ નિમિત્તે માલધારી સમાજ દ્વારા ગૌમાતાને લોકફાળાથી ઘાસચારા તેમજ શેરડી ખવડાવવામાં આવી હતી. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસંગ નિમિત્તે આજે નસવાડી માલધારી સમાજ દ્વારા લોકફાળાથી હજારો ગૌમાતાને ઘાસચારા તેમજ શેરડી ખવડાવવામાં આવી હતી. આજે જ્યારે ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર ભારતમાં ભજન કીર્તન સાથે ભંડારાનું પણ આયોજન કરાયું છે.
આજે નસવાડી અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા રામ ભગવાનની થઈ રહી છે. એની ખુશીમાં અમારા ગામમાં, નસવાડી ગામમાં ફંડ ફાળો કરી અને ઘણા લોકોએ આમાં દાન આપેલ છે, એનો અમે સ્વીકાર પણ કરેલ છે. એ પ્રત્યે અમે અમારી બધે જઈ તે જગ્યાએ ભંડારો થાય છે. ગૌ માતાને અમારો એવો વિચાર હતો કે ગૌ માતાને ઘાસચારો નાખી અને અમે અયોધ્યાની ખુશી મનાવી છીએ. એ બાબતમાં અમારા સમગ્ર માલધારી છે અને નસવાડી તાલુકાના સહમતથી અમે આ આયોજિત કરેલ છે.
પગમન ધોવા જો હેર ઘુરાય, મેલ ભૈરો મનની માય, સક પડ્યો રુદિયાની my. Ram Laxman જાનકીજી ગંગા તીરે જાય, ભીલ જનની જાનકીજી મુસ્કાય. પગ મન ધોવા દોર ઘુરાય, એ મેલ ભૈરો મન માય, સક પડ્યો મન અંતરની માયજી. પ્રભુ રજ તમારી કામણગારી, અલિયા સલાની અલ્યા બની જાય, પ્રભુના શરણ પખાળે વૈકુંઠમાં જાય.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.